GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Bharat મંડપ, પ્રગતિ મેદાન, નવી દિલ્હી ખાતે યોજાયેલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પરીક્ષા પે ચર્ચા બે હજાર ચોવીસ કાર્યક્રમમાં સમગ્ર રાજ્યમાંથી વિદ્યાર્થીઓને પસંદ કરવામાં આવ્યા હતા અને જે તે રાજ્યનું પ્રતિનિધિત્વ કરવા ખૂબ જ ઓછી સંખ્યામાં વિદ્યાર્થીઓને પસંદ કરવામાં આવ્યા હતા કે તેમાં ગુજરાત રાજ્યમાંથી દસ જેટલી વિદ્યાર્થીનીઓએ ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ કરવા પસંદ કરવામાં આવ્યા હોવાનું જાણવા મળેલ છે કે જેમાં ગુજરાત રાજ્ય આદિજાતિ શિક્ષણ વિભાગ, ગાંધીનગર સંચાલિત તિલકવાડા તાલુકાના ગણસિંડા ગામે ચાલતી એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ વસવા વસાવા ખુશ્બુબેન, સુખલાલભાઈ રાઠવા, સ્નેહલબેન, દિનેશભાઈ અને ધવલભાઈ સોની શિક્ષક મળી નર્મદા જિલ્લાનું પ્રતિનિધિત્વ કરી ભાગ લીધો હોવાનું જાણવા મળેલ છે. એમ એક જ સ્કૂલમાંથી બે વિદ્યાર્થીનીઓને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં નર્મદા જિલ્લાનું પ્રતિનિધિત્વ કરવા શાળાના આચાર્ય તથા શિક્ષકો તથા ટીએસએસપી રાજપીપળા દ્વારા ગૌરવ અનુભવી વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા.
Gujarat State Tribal Education Society અને પ્રજ્ઞા વૈજ્ઞાનિક કચેરીથી અ, પ્રોત્સાહિત થઈને અ, પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ અંતર્ગત ગુજરાત રાજ્યમાંથી દસ બાલિકાઓ જે ટ્રાઇબલ એજ્યુકેશન સોસાયટીમાંથી એકલવ્ય શાળામાંથી અને બે શિક્ષકો અ, દિલ્હી ખાતે પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં ગયેલા, જેમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર અ, મોદીજીએ આ પરીક્ષાની અંદર જે સ્ટ્રેસ રહે છે એ બાબતે ખૂબ સરસ રીતે સમજાવ્યું. બાળકો પણ ખૂબ જ પ્રભાવિત થયા અને એટલી સરસ પ્રેરણા આપી છે કે આવનારા ભવિષ્ય માટે બાળકો સ્ટ્રેસ સ્ટ્રેસ મુક્ત રહી અને કઈ રીતે પરીક્ષા આપવી એ અંતર્ગત સરસ મજાનું સમજાવ્યું. જે અંતર્ગત આ ત્રીસ તારીખથી ત્રણ તારીખ સુધી અ, જે ગુજરાત સ્ટેટ ટ્રાઇબલ અને આ અન્ય રાજ્યોમાંથી આવેલા બાળકોને પણ એમની રહેવા જમવાની સરસ મજાની સુવિધા પૂરી પાડી અને ત્યાં દિલ્હીની અંદર જે કંઈ જોવાલાયક સ્થળો છે, રાષ્ટ્રપતિ ભવન છે વગેરે, અ, એમને સરસ રીતે અ, બ- નિરીક્ષણ કરવાનો પણ એમને મોકો મળ્યો અને એ બાળકો ખૂબ જ પ્રેરિત થઈ અને આવનારા ભવિષ્યમાં સ્ટ્રેસ મુક્ત થઈ અને કઈ રીતે આગળ વધવું એ માર્ગદર્શન પૂરું પાડ્યું.